મિત્રો, અત્યારે હું તમને લઈને આવી ગયો છું એક એવા સુંદર મજાના લોકેશન ઉપર. આજે આપણે એક સુંદર મજાનો વિડીયો બનાવવાનો છે. એક નવું જ લોકેશન આપણે સર્ચ કર્યું છે, જે આવેલું છે ચોટીલાનો જે ડુંગર છે એના એક્ઝેક્ટ પાછળ. અને પ્રોપર ચોટીલા આપણે જવાનું નથી, ધમરાડા ગામ કહેવાય. ધમરાડા તો તમે લોકેશન જુઓ ધમરાડાનું. અને મારી પાછળ જે છે એ છે મેલડી માતાજીનું મંદિર, અને એટલું બધું સુંદર મંદિર છે ને. અને આમ તમે જુઓ કે કેટલી આજુબાજુમાં હરિયાળી અને હરિયાળીની વચ્ચે આ મંદિર આવેલું છે. અને જો વરસાદનું મોસમ હોય અને આવા લોકેશન ઉપર મંદિર ને એવી બધી જગ્યાએ તમે ફરો, ટ્રાવેલિંગ કરો તો ખરેખર એટલી બધી મજા આવે ને. તો આજે જ આપણે એવું સરસ મજાનું લોકેશન લઈને આવી ગયા છું ને તમને હું અંદર મંદિરની અંદર જઈને બતાવું કે કેવું મંદિર છે અને ત્યાં શું શું જોવા જેવું છે, માતાજીની મૂર્તિ કેવી છે. તો આ વિડીયોમાં તમે છેક સુધી બની રહેજો. મિત્રો, અમે અંદર તો પહોંચી ગયા છીએ, પણ અંદર તો જગ્યા જો કેટલી બધી બહુ મોટી વિશાળ જગ્યા છે. અને સામે તમને જે દેખાય એ છે માતાજીનું મંદિર. અને આ વિશાળ જગ્યામાં ખરેખર ચોમાસામાં આવવા જેવું છે. ને અત્યારે જો ફૂલ વરસાદ ચાલુ છે એટલે ફેમિલીને એ બધું છે એ પાછળ આમ સામે જો આ વિસામો ને એવું બધું છે, આરામ ગૃહ ને એવું, એટલે અહીંયા બધા બેઠા છે. અને લોકેશન તો એક નંબર છે. બાકી આવું લોકેશન હોય એટલે કેવી મોજ પડી જાય ખરેખર. ચોમાસામાં આવી બધી જગ્યાએ આવીને તો બહુ મજા આવે એવું છે. તો જો અહીંયા દર રવિવારે છે ને પ્રસાદીની વ્યવસ્થા હોય, તાવાની એવું બધું થાય ને એટલે એની પ્રસાદી હોય. આ બધા જે લોકો છે ને, જો આ અમારા કુમાર છે, અમે બધા હવે પ્રસાદી લેવા જ આવી. તો દર રવિવારે તમે આવો ને તો પ્રસાદીની વ્યવસ્થા હોય, તો આવા ટાઈમે લગભગ 1 વાગ્યાની આજુબાજુ પ્રસાદી થઈ જાય. તો તમે લોકો જો આવો ને 1 વાગ્યાની આજુબાજુ તો અહીંયા પ્રસાદી લઈને જરૂર જાવી. અને હવે આપણે જાવી પ્રસાદી લેવા. તો આપણે પ્રસાદી લઈ લીધી છે અને પ્રસાદીમાં સરસ મજાનું ચાપડી હતી, બટેકાનું શાક હતું, ગુંદી ગાંઠિયા હતા અને સરસ મજાની પ્રસાદી હતી. અને આ પ્રસાદીનો જો તમારે લાભ લેવો હોય, લાવો લેવો હોય તો તમારે આવવાનું રવિવારે. રવિવારે જો અત્યારે પ્રસાદી ચાલુ જ છે. અહીંયા બધું પ્રસાદી લેવાનું છે, આ બધું વાસણ ને એ બધું ઉટકે છે અને આ બધું સેવામાં જ ચાલે છે. તો તમારે જો પ્રસાદીને એવું લેવું હોય તો રવિવારે અચૂક આવવું.
તો મિત્રો, આ હતું મેલડી માતાજીનું મંદિર અને કેવું સરસ મજાનું મંદિર છે. અને અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો એટલે હવે અમે લોકો જાવી. તમે જુઓ કે કેવું સરસ મજાનું મંદિર છે. તો આવા લોકેશન ઉપર ખરેખર ચોમાસામાં આવવાની બહુ મજા આવે. તો આ વીડિયો તમને જો ગમ્યો હોય તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સાથે શેર કરી દો. અને હવે અમે ભાગવી અને આપણે મળીએ આવતા વિડીયોમાં. ત્યાં સુધી બધાને good bye and take care.